જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ અગિયારના આંકડાશાસ્ત્રના પ્રકરણ નંબર છ વિભાગ સીના એની ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. દાખલા નંબર એક છે, એન પી ત્રણ બરાબર નવસો નેવું, તો એનની કિંમત શોધો. હવે ત્રણ છે એટલે ત્રણ રકમ ઘટાડવાની, એન, એન ઓછા એક અને એન ઓછા બે બરાબર નવસો નેવું. તો નવસો નેવુંની એવી કઈ ત્રણ ક્રમિક સંખ્યા જેનો ગુણાકાર નવસો નેવું થાય? તો જવાબ આવશે અગિયાર ગુણ્યા દસ ગુણ્યા નવ. તો એન, એન ઓછા એક ને એન ઓછા બે બરાબર અગિયાર, અગિયાર ઓછા એક ને અગિયાર ઓછા બે, તો એન બરાબર શું આવે મિત્રો? અગિયાર. બીજો દાખલો છે, નવ પી આર બરાબર ત્રણ હજાર ચોવીસ, તો આરની કિંમત શોધો. તો નવ પી આર બરાબર નવ ફેક્ટોરિયલના છેદમાં નવ માઇનસ આર ફેક્ટોરિયલ. હવે નવ પી આરનો જવાબ છે ત્રણ હજાર ચોવીસ, નવ ફેક્ટોરિયલનો જવાબ થાય ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી. તો નવ માઇનસ આર ફેક્ટોરિયલ બરાબર ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી ભાગ્યા ત્રણ હજાર ચોવીસ. તો નવ માઇનસ આર ફેક્ટોરિયલ બરાબર એકસો વીસ. એકસો વીસ એટલે શું થાય મિત્રો? પાંચ ફેક્ટોરિયલ. તો નવ ઓછા આર ફેક્ટોરિયલ બરાબર પાંચ ફેક્ટોરિયલ. ફેક્ટોરિયલ ફેક્ટર ઉડી ગયા, નવ ઓછા આર બરાબર પાંચ, તો આર બરાબર નવ ઓછા પાંચ, એટલે આર બરાબર શું આવે મિત્રો? ચાર. દાખલા નંબર ત્રણ, એક, બે, પાંચ, સાત અને નવ અંકોમાંથી બધા જ અંકનો ઉપયોગ કરી પાંચ અંકવાળી કેટલી સંખ્યા બનાવી શકાય? તેમાંથી કેટલી સંખ્યાઓ પાંચ વડે નિશેષ ભાગી શકાય? તો કુલ પ્રકાર મિત્રો પાંચ પી પાંચ, એટલે કે પાંચ ફેક્ટોરિયલ બરાબર એકસો વીસ. હવે તમને કીધું છે કે પાંચ વડે ભાગી શકાય, તો પાંચ વડે ભાગી શકાય તો એકમનો અંક છે એ ચલો પાંચ હોવો જોઈએ. તો બાકી રકમ વધી એક, બે, ત્રણ અને ચાર, તો એના પ્રકાર થાય ચાર પી ચાર, એટલે કે ચાર ફેક્ટોરિયલ, ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે, એટલે ચાર તેરી બાર દુ ચોવીસ. પાંચમો ચોથો દાખલો, પાંચ છોકરાઓને ત્રણ છોકરીઓને એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય જેથી ગોઠવણીમાં બધા જ છોકરા એક સાથે ગોઠવાય? તો પાંચ છોકરા એટલે G B B B B B, એનો પ્રકાર પાંચ પી પાંચ. ત્રણ છોકરીઓ એટલે જી જી જી, એટલે ત્રણ પી ત્રણ એનું અને એક છોકરાઓ ભેગા, એટલે કુલ કેટલા થયા? ચાર. તો આ પાંચ છોકરાને તમે કોઈ પણ રીતે ગોઠવી શકો, એ પાંચ પી પાંચ ગુણ્યા ત્રણ છોકરીઓને એક છોકરાનું ગ્રુપ એટલે ચાર પી ચાર, એકસો વીસ ગુણ્યા ચોવીસ એટલે બે હજાર આઠસો એંસી.
પાંચમો દાખલો, સ્ટેટિસ્ટિક્સ શબ્દના બધા જ અક્ષરનો ઉપયોગ કરી કુલ કેટલી ગોઠવણી કરી શકાય? તો કુલ અક્ષર કેટલા છે? દસ. હવે I, S અને ટી એટલે શું? તો કે આઈ છે એ બે વખત આવે છે, એસ ત્રણ વખત આવે છે અને ટી ત્રણ વખત આવે, એને પી, ક્યુ અને આર કહેવાય. તો કુલ પ્રકાર બરાબર એન ફેક્ટોરિયલના છેદમાં P factorial into Q factorial into R factorial. દસના છેદમાં ત્રણ, ત્રણ અને બે, તો એ બધાના દસ ફેક્ટોરિયલ દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. ત્રણનો ફેક્ટોરિયલ ત્રણ બે એક, ત્રણ બે એક અને બે એક. તો છેદ ઉડાડો એટલે જવાબ આવશે પચાસ હજાર ચારસો. બે એક્સ વત્તા ત્રણ વાય આખા કૌંસના ઘનનું વિસ્તરણ. તો એન એટલે ત્રણ, પહેલું પદ એટલે બે એક્સ અને બીજું પદ એટલે ત્રણ વાય. તો ત્રણ સી જીરો, બે એક્સની ત્રણ ઘાત, ત્રણ વાયની જીરો વત્તા ત્રણ સી એક. હવે એક એક એક્સની ઘાત ઘટાડતું જવાનું, વાયની ઘાત વધારતું જવાનું. બે એક્સનો વર્ગ અને ત્રણ વાય વત્તા ત્રણ સી ટુ, બે એક્સ અને ત્રણ વાયનો વર્ગ વત્તા ત્રણ સી ત્રણ, બે એક્સ અને ત્રણ વાયનો ઘન. ત્રણ સી જીરોનો જવાબ એક, બે એક્સની ત્રણનો જવાબ થાય આઠ એક્સની ત્રણ, ત્રણ વાયની જીરોનો જવાબ એક, ત્રણ સી એકનો જવાબ ત્રણ, બે એક્સનો વર્ગ એટલે કે ચાર એક્સનો વર્ગ, ત્રણ વાય, ત્રણ સી બેનો જવાબ ત્રણ, બે એક્સની એક ઘાત એટલે બે એક્સ, ત્રણ વાયનો વર્ગ એટલે નવ વાયનો વર્ગ, ત્રણ સી ત્રણનો જવાબ એક, બે એક્સની જીરો ઘાત એટલે એક, ત્રણ વાયની ત્રણ ઘાત એટલે સત્યાવીસ વાયનો ઘન. તો કૌંસ છોડો એટલે આઠ એકુ આઠ એક્સનો ઘન વત્તા ચાર તેરી બાર તેરી છત્રીસ એક્સનો વર્ગ વાય, ત્રણ દુ છ નવા ચોપન એક્સ વાયનો વર્ગ અને સત્યાવીસ વાયનો ઘન. સાતમો, એક્સ ઓછા એકના છેદમાં એક્સ એનો ઘન. તો ત્રણ સી જીરો એક્સનો ઘન ઓછા એકના છેદમાં એક્સની જીરો વત્તા ત્રણ સી એક એક્સની બે માઇનસ એકના છેદમાં એક્સની એક વત્તા ત્રણ સી બે એક્સની એક માઇનસ એકના છેદમાં એક્સનો વર્ગ, ત્રણ સી ટુ એક્સની જીરો માઇનસ એકના છેદમાં એક્સનો ઘન. તો ત્રણ સી જીરોનો જવાબ એક્સનો ઘન, અહીં ત્રણ એકુ ત્રણ એક્સનો વર્ગ માઇનસ એકના છેદમાં એક, ત્રણ સી ટુનો જવાબ ત્રણ એક્સ એકના છેદમાં એક્સનો વર્ગ અને ત્રણ માઇનસ એકના છેદમાં એક્સનો ઘન. તો કૌંસ છોડો એટલે એક્સનો ઘન ઓછા ત્રણ એક્સનો વર્ગના છેદમાં એક્સ વત્તા ત્રણ એક્સના છેદમાં એક્સનો વર્ગ ઓછા એકના છેદમાં એક્સનો ઘન. તો એક્સનો ઘન ઓછા ત્રણ એક્સ વત્તા ત્રણના છેદમાં એક્સ ઓછા એકના છેદમાં એક્સનો ઘન.
એ જ રીતે એક્સના છેદમાં ત્રણ ઓછા ચાર એક્સના છેદમાં ત્રણ આખા કૌંસની ચાર ઘાત. તો ચાર સી જીરો, ચાર સી એક, ચાર સી બે, ચાર સી ત્રણ અને ચાર સી ચાર. એ જ રીતે ત્રણના છેદમાં એક્સની પહેલાં ચાર ઘાત, ત્રણ ઘાત, બે ઘાત, એક ઘાત ને જીરો ઘાત. તો એક ગુણ્યા ત્રણની ચાર ઘાત એટલે એક્યાસીના છેદમાં એક્સની ચાર ઘાત ઓછા ચાર ગુણ્યા સત્યાવીસના છેદમાં એક્સનો ઘન ચાર એક્સના છેદમાં ત્રણ વત્તા છ ગુણ્યા નવના છેદમાં એક્સનો વર્ગ માઇનસ સોળના છેદમાં એક્સનો વર્ગના છેદમાં નવ વત્તા ચાર ગુણ્યા ત્રણના છેદમાં એક્સ ચોસઠના છેદમાં એક્સનો ઘન અને વત્તા એક ગુણ્યા બસો છપ્પન એક્સની ચાર ઘાતના છેદમાં એક્યાસી. તો કૌંસ છોડો એટલે જવાબ આવશે એક્યાસીના છેદમાં એક્સની ચાર ઘાત ઓછા એકસો ચુમ્માલીસના છેદમાં એક્સનો વર્ગ વત્તા છન્નું ઓછા બસો છપ્પન એક્સનો વર્ગના છેદમાં નવ વત્તા બસો છપ્પન એક્સની ચાર ઘાતના છેદમાં એક્યાસી. નવમો દાખલો, વર્ગમૂળમાં એ વત્તા એકના છેદમાં વર્ગમૂળમાં એ એની ચાર ઘાત. તો ચાર સી જીરો, ચાર સી એક, ચાર સી બે, ચાર સી ત્રણ, ચાર સી ચાર, વર્ગમૂળમાં એની ચાર ઘાત, ત્રણ ઘાત, બે ઘાત, એક ઘાત ને જીરો. ઓકે મિત્રો, હવે ચાર સી જીરોનો જવાબ એક, વર્ગમૂળમાં એ એની ચાર ઘાત, ચાર સી એકનો જવાબ ચાર, વર્ગમૂળમાં એની ત્રણ અને એકના છેદમાં વર્ગમૂળમાં એ, ચાર સી બેનો જવાબ છ, વર્ગમૂળમાં એ એનો વર્ગ, એકના છેદમાં વર્ગમૂળમાં એનો વર્ગ વત્તા ચાર, એકના છેદમાં વર્ગમૂળમાં એનો ઘન અને વત્તા એક, એકના છેદમાં વર્ગમૂળમાં એની ચાર ઘાત. તો જવાબ આવશે એનો વર્ગ વત્તા ચાર ગુણ્યા એ એટલે ચાર એ, એ ઉડી ગયા એટલે છ, વર્ગમૂળ એ વર્ગમૂળ ઉડી એટલે ચારના છેદમાં એ અને એકના છેદમાં એનો વર્ગ. દસમો દાખલો મિત્રો, એક વત્તા એક્સની પાંચ ઘાત. તો પહેલાં પાંચ સી જીરો, પાંચ સી એક, પાંચ સી બે, પાંચ સી ત્રણ, પાંચ સી ચાર અને પાંચ સી પાંચ. પછી એકની પાંચ ઘાત, ચાર ઘાત, ત્રણ ઘાત, બે ઘાત, એક ઘાત ને જીરો ઘાત. એક્સની જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો એકનો જવાબ એક, પાંચ સી એક એટલે પાંચ, એકની ચાર ઘાત એક અને એક્સ, પાંચ સી બે એટલે દસ, એકની એક ઘાત એક, એક્સનો વર્ગ, ફરી પાછા દસ, એક ઘાત એક્સનો ઘન, પાંચ સી ચારનો જવાબ પાંચ, એક્સની ચાર ઘાત અને એક્સની પાંચ ઘાત. તો જવાબ આવશે મિત્રો એક વત્તા પાંચ એક્સ વત્તા દસ એક્સનો વર્ગ વત્તા દસ એક્સનો ઘન વત્તા પાંચ એક્સની ચાર ઘાત અને વત્તા એક્સની પાંચ ઘાત. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી વિભાગ સીના પ્રકરણ નંબર છના દાખલાઓ ઉપર. આ જ રીતે બીજા દાખલાઓના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.